કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 9ના અંગ્રેજી વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના અંગ્રેજી વિષયની વાર્ષિક પરીક્ષા 2024 માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જે કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે અને 3 કલાકનો સમય છે. Section A, read the paragraph and answer the following question, જેના કુલ 10 માર્ક છે. તો આ પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, જેનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે અને તેમના ઉપરથી પ્રશ્ન આપેલા છે તેમના ઉત્તર મેળવવાના છે. તો પહેલો સવાલ, What did the rishis believe? તો આન્સર આવશે, Rishis believe that every matters in the universe is living. બીજું, What was the realism of our ancient seers? તો everything is in a process of evolution. This was the realism of our ancient seer. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ ત્રીજો સવાલ, What was the Reshma's favourite pastime? તો જવાબ આવશે, Reshma's favourite pastime was a watch the children playing in the street or the park. Why did Reshma feel lonely? Reshma felt lonely because she hadn't friend. ત્યાર પછીનો પેરેગ્રાફ આપ્યો છે, એ ધ્યાનપૂર્વક વાંચો. જોઈએ એના ઉપરથી પાંચમો સવાલ, Which plane is Tyagi is flying? તો Tyagi is flying a MiG-21, a single seater fighter plane. At what speed do they lift off? They lift off at 360 kilometer per hour. ત્યાર પછીનો પેરેગ્રાફ છે, એ ધ્યાનપૂર્વક વાંચો. જોઈએ એમના ઉપરથી સાતમો સવાલ, How many days does Jignesh plan for? તો Jignesh plans for a month. What does Mr. Bakshi advise Jignesh? તો Mr. Bakshi advise Jignesh not to plan for a long period and not set a difficult goal to achieve. ત્યાર પછીનો પેરેગ્રાફ આપ્યો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી નવમો સવાલ, Where did the author spend his summer vacation? The author spend his summer vacation at his grandmother's place in Dehra. When would the author go to Dehra and return from there? The author would go to Dehra early in May and return late in July. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. ગયા વર્ષના જે ધોરણ 9ના જૂના પ્રશ્નપત્ર છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો આ પીડીએફનો તમે અભ્યાસ કરવા માંગતા હોય અને પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર વોટ્સઅપ કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી આપણે જોઈએ આગળ. અહીંયા કહ્યું છે કે read the following stanza and answer the question. અહીંયા તમે જોઈ શકો છો, સ્ટાન્જા આપણને આપેલા છે, તે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે. એમના ઉપરથી પહેલો સવાલ, Write the rhyming word in the stanza. તો સીનું મી, નોનું સો, ન્યૂનું બ્લુ, બિફોરનું shore. What does the wind do? The wind wrinkles the water. ત્યાર પછી section B, who said to whom, જેના કુલ 3 માર્ક્સ છે. તો 13મો સવાલ, I will call you Chandni, તો Abu Miya to goat. Give me one, તો author to basket selling girl. અને બીટ બમ્પી here, તો ત્યાગી ટુ કુકી. ત્યાર પછી આગળ છે fill in the blank selecting the from the brackets. અહીંયા બ્રેકેટ આપેલા છે, કૌંસ આપેલા છે, એનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ લખવાની છે. તો જોઈએ 16મો સવાલ, It was a ખાલી જગ્યા મોર્નિંગ, તો cold morning, and the girl has a shawl across her shoulder. Her feet were bare, અહીંયા જવાબ આવશે bare, and her clothes were old. She was young girl walking gracefully towards me. ત્યાર પછી આગળ, Read the paragraph and answer the question, જેના કુલ 4 ગુણ છે. તો અહીંયા પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી 17મો સવાલ, What were the boys doing? The boys એટલે કે Jayraj, Nagraj and Joru were bathing at the check dam near Surendranagar. Who heard their cries? તો Pratap Khachar heard their cries for help. What did Pratap do? તો Pratap jumped into the water and brought all the children safely out. 20મું, Why was the Machhu in flood? The Machhu river was in flood due to heavy rains. ત્યાર પછી છે find the nearest meaning of the following. એમાં આપણને આપ્યું છે લેજી, તો લેજીનો નિયરેસ્ટ મિનિંગ થશે આઈડલ. ત્યાર પછી છે ફ્રીટન્ડ, ફ્રીટનનો નિયરેસ્ટ મિનિંગ થશે અફ્રેડ. ડિઝાયરનું થશે વિશ અને ક્રુઅલનું થશે વિકડ. ત્યાર પછી છે read the dialogue and answer the question, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા આપણને જોઈ શકો છો, તમને ડાયલોગ આપવામાં આવેલો છે. તો જોઈએ એમના ઉપરથી 25મો સવાલ, Who are talking here? તો Pandit and Nathu are talking here. 26મો સવાલ, What can Pandit do? તો Pandit can read and write and tell every person's future. 27મું, Nathu is ખાલી જગ્યા, તો એન ઇલિટરેટ મેન. 28મું, What can Pandits do? The Pandit can read and write and tell every personality's future. ત્યાર પછી section C, read the data and answer the question, જેના કુલ 4 માર્ક છે. તો name of student Parth, obtain 80 marks, total છે 100. આવી રીતે આપણને તમે જોઈ શકો છો કે આખી માહિતી આપી છે, એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો લખવાના છે. તો 29મો સવાલ, Who has scored the highest marks? તો Parth has scored the highest marks. Whose marks is the lowest? તો Isha's marks is the lowest. How many marks has Isha got? તો Isha has got 50 marks. Here is the data of marks of ખાલી જગ્યા સ્ટુડન્ટ્સ. તો જવાબ આવશે 4. ત્યાર પછી 33મું, Read the dialogue and complete the direct narrative given below, choosing correct option from the bracket, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ, સોરી, અહીંયા સંવાદ આપેલો છે, એના ઉપરથી લખવાના છે જવાબ. તો વત્સલ ખાલી જગ્યા, અહીંયા આવશે asked Nirav where he was going. Nirav અહીંયા આવશે replied that he was going to play Vatsal ખાલી જગ્યા, તો અહીંયા આવશે suggested Nirav that they should go to library. ત્યાર પછી છે change the text as shown. તો અહીંયા જુઓ, the students were called by the teacher. ભૂતકાળની અંદર તમને આ પેરેગ્રાફ આપવામાં આવેલો છે. એને આપણે ટીચર આપેલું છે એને સ્ટુડન્ટ્સમાં ફેરવવાનું છે, બરાબર? Papers were given to them. A surprise test was taken. All the answers were written by them me quickly. ત્યાર પછી છે 35મું, write the paragraph filling the blanks with the proper word from the option, જેના કુલ 3 માર્ક્સ છે. તો આ રીતે આપણે આખો પેરેગ્રાફ જે છે તે લખી શકીએ. જો, sitar is a wonderful instrument. The sound of sitar has a depth that no other instrument has. It is a widely used in Indian classical music. ત્યાર પછી section D, join the sentences with the proper conjunction. એમાં 36મું, it is the late in the evening. Surabhi has not completed her work. So, but અને ધેર. તો it is late in the evening, but Surabhi has not completed her work. His ambition is to become a doctor. His ambition is to become a scientist. તો his ambition is to become either a doctor or a scientist. 38મું, Darshan has lost his new pen. He is sad. તો Darshan has lost his new pen, so he is sad. He works much. He earns less. તો he works much, but he earns less. ત્યાર પછી છે મેચ the function. અમે અહીંયા તમે જોઈ શકો છો કે Manorama may comes to meet me, તો જવાબ આવશે એમાં D, describing a possibility. Shail must tell the truth, તો એમાં આવશે સી, એક્સપ્રેસિંગ અ નેસેસિટી. એવી રીતે કુલ આપણને ત્રણ ચાર પ્રશ્નો આપેલા છે. ત્યાર પછી છે complete the sentences using a function, જેમ કે how many, તો ઇન્ક્વાયરી એઝ નેચર વડે પૂરું કરવાનું છે. તો students are in the classroom. Jay is as ખાલી જગ્યા કોમ્પેરિઝન, તો ક્લેવર એઝ જીયા. કેતન ખાલી જગ્યા ડિસ્ક્રાઇબિંગ એક્શન, તો often goes for a walk. I will come to school at 7 AM. ત્યાર પછી આગળ select the questions to get the underline word phrases at their answer. તો ખાલી જગ્યા went home because he was well, તો રામ, અહીંયા આવશે હુ વેન્ટ હોમ. ત્યાર પછી 49મું, Rohan likes the black bike, તો which bike does Rohan like? ત્યાર પછી 50મું, Jhaverchand Meghani was born in Chotila, તો જવાબ આવશે વિકલ્પ B, where was Jhaverchand Meghani born? 51મું, there are seven colour in the rainbow, તો સેવન જે છે એની નીચે અંડરલાઇન છે, તો જવાબ આવશે how many colours are there in the rainbow? ત્યાર પછી આગળ read the dialogue using the expressions given in the bracket, જેના કુલ 4 માર્ક છે. Father says, hi Pooja, where is Mihir? Pooja says, hi dad, think he is studying. Father says, how is his performance in the school? Pooja says, it's good. He scored 89% in a terminal exam. Father says, that is very nice, but he can do better.
ત્યાર પછી જોઈએ 54મું, મધર સેઝ, તો અહીંયા આવશે "Which shirt do you like?" તો Rahul says, "I like blue one." Policeman says, "Did you see the thief?" તો Ram says, "No, I didn't." ત્યાર પછી છે section number E, write a paragraph any one, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું my hobby, તો my hobby વિશે તમે જોઈ શકો છો, એસે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. તો તમે પણ આ રીતે પેરેગ્રાફ જે છે તે લખી શકો. તેના અથવામાં my favourite festival એસે આપણને આપેલો છે, તો એ ફેસ્ટિવલ એસે જે છે એ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવ્યો છે. તેના અથવામાં my best friend આપણને આપેલો છે એસે, તો એ એસે પણ તમે જોઈ શકો છો, આપણે ખૂબ સરસ રીતે દર્શાવ્યો છે. ત્યાર પછી 37મું જે છે એમાં આપણને ઈમેલ રાઇટિંગ આપેલું છે કે Parth drafts an email in about 13 words to his friend Harsh. બરાબર છે? તો અહીં ઈમેલ જે છે એ પણ ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યો છે, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે તૈયાર કરેલું છે. ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફો પણ ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ તમામ પ્રશ્નપત્ર જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી લેવી. પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે 58મો સવાલ, Describe the following pictures in the about 16 word, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ તમને આપેલો છે, એના ઉપરથી આપણે, સોરી, ચિત્ર આપેલું છે, એના ઉપરથી આ પેરેગ્રાફ આપણે લખવાનો છે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.